વલસાડના તિથલ બીચ ઉપર ભારે પવન ફૂંકાવાની આગાહીને કારણે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ફાળવાયો. હવામાન વિભાગની આગાહીને લઈને વલસાડના તિથલ દરિયા કિનારે સહેલાણીઓને દરિયાની નજીક જતા અટકાવવા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ફાળવાયો હતો. વલસાડના તિથલ બીચ ઉપર સામાન્ય કરતાં વધુ ગતિએ પવન ફૂંકાઈ રહ્યો હતો. વહીવટી તંત્ર દ્વારા બીચ ઉપર સહેલાણીઓ સુરક્ષા અને જાગૃતિ બેનર લગાવાયા છે. વલસાડના તિથલ બીચ ખાતે મોટી સંખ્યામાં સહેલાણીઓ દૂર દૂરથી સહેલગાહ માણવા આવતા હોય છે. પોલીસ તંત્ર દ્વારા દરિયાની નજીક જતા અટકાવવી જરૂરી સૂચનાઓ આપી હતી. હવામાન વિભાગની આગાહીના પગલે વલસાડના તિથલ દરિયાકાંઠે સામાન્ય કરતાં વધુ ગતિએ પવન ફૂંકાતો હતો. વલસાડના તિથલ બીચ ઉપર પવન ફૂંકાવાની શક્યતાઓ દેખાઈ રહી છે, જેને પગલે સ્થાનિક તંત્ર દ્વારા અગમચેતીના ભાગરૂપે જાહેર ચેતવણીના બોર્ડ લગાવવામાં આવ્યા છે. હાલમાં શાળા કોલેજોમાં ચાલી રહેલા ઉનાળા વેકેશનને લઈને મોટી સંખ્યામાં સહેલાણીઓ બીચ ઉપર સહેલગાહ માણવા આવી પહોંચ્યા હતા, જેની જાણ પોલીસ તંત્રને થતાં પોલીસ તંત્ર દ્વારા સહેલાણીઓને દરિયાની નજીક જવાથી અટકાવ્યા હતા. દરિયાની નજીક ન જવાની સૂચના આપી હતી, જેને લઈને ઘણા સહેલાણીઓએ દરિયાની નજીક જવાનું ટાળ્યું હતું અને માત્ર દૂરથી જ મજા માણવાનું નક્કી કર્યું હતું.
29થી 2 જૂન સુધી એક આગાહી આવી છે કે જેમાં 30થી 35 નોટ પવન ફૂંકાશે, જેના કારણે હાઈ ટાઈડ થવાની સંભાવના છે. એટલે બીચ ઉપર કોઈ પાણીમાં ઉતરે અને કોઈ ઘટના દુર્ઘટના ન બને એટલા માટે પ્રિકોશનના ભાગરૂપે થઈને આપણે બંધ કરાયું છે. અને ત્યાં પોલીસ જવાનો પણ તૈનાત કરેલા છે, હોમગાર્ડ્સ પણ છે અને આજની સ્થિતિએ પણ ટોટલ 9 કર્મચારી ત્યાં હાજર છે. સાથે સાથે આપણે બોર્ડ પણ લગાવેલા છે કે ઇમરજન્સીમાં કયો હેલ્પલાઇન નંબર એમને મદદ કરશે. અંદર સુધી જે બીચની પથ્થર સુધી એ લોકો જતા હોય છે ત્યાં સ્ટ્રિક્ટલી પ્રોહિબિટેડ કર્યું છે. બહાર આઉટસ્કર્ટમાં જે પાથ છે ત્યાં સુધી એ લોકો જઈ શકે છે, એટલે બીચની મજા ત્યાંથી માણી શકે છે. ખાણીપીણી છે, સહેલાણી ત્યાં ફરી શકે, પણ અંદર જવાની સ્ટ્રિક્ટ મનાઈ કરાયેલી છે. 30થી 35 નોટની આગાહી આવી છે, વધીને 40 નોટ સુધી જઈ શકે છે. એક નોટ એટલે 1.8 કિલોમીટર પર અવર. એનો મતલબ જો 35ની સ્પીડે આવે તો 40 સુધી જાય તો 80 કિલોમીટર પર અવરની જ ગતિએ પવન ફૂંકાય. એટલે સાવચેતીના ભાગરૂપે એટલા જ મોજા ઊંચા ઉછળે એટલે આપણે અંદર સુધી જવા માટે મનાઈ ફરમાયેલી છે.